લોકશાહીના દિવસે એક બાજુ લોકશાહી માટે મતદાન થઈ રહ્યું છે તો બીજી બાજુ લોકશાહી અને બંધારણના ઘડવૈયા બાબા સાહેબની પ્રતિમા પર અમુક બંધારણના વિરોધીઓ દ્વારા બાબા સાહેબની પ્રતિમાના ચહેરા પર કાળા કલર દ્વારા કાલિખ પોતવામાં આવેલ છે. પાલનપુર તાલુકાના ધાણધા ગામે દલિત સમાજ વિસ્તારમાં બાબા સાહેબની પ્રતિમાનું બોર્ડ લગાવવામાં આવેલ છે, ત્યારે આજ રોજ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ બાબા સાહેબના ચહેરા પર કાળા કલર દ્વારા ચહેરો બગાડવામાં આવેલ અને તે પણ તેવા સમયે જ્યારે એક બાજુ લોકસભાનું મતદાન થઈ રહ્યું છે. ખાસ વાત તો એ કે બાબા સાહેબની પ્રતિમા અને મતદાન મથક વચ્ચે આશરે સો મીટરથીનું અંતર પણ નથી, તો આવું કરનાર લોકો કોણ હોઈ શકે? શું બંધારણના વિરોધી હોઈ શકે? આ બાબતે પાલનપુર તાલુકા પોલીસ મથકે સમાજના યુવાનો અને પત્રકારો દ્વારા ફરિયાદ પણ નોંધાવાઈ છે.
અને બાબા સાહેબ જ્યારે કે અમારા ભગવાન જ છે, બરોબર.
હા.
અને આજે હું ઘરે હતી, બરોબર, એટલે ઘરે હતી એટલે મારી પર એક ફોન આવ્યો.
હમ. હમ.
એટલે મને એક ફોન આવ્યો એટલે મને એમ કહે કે હું તમને એક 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 ગામમાં બનાવ બન્યો છે, બરોબર, તો કે એના માટે કે તમને હું ફોટો મોકલું છું, તમે જોઈ લો.
હમ.
મેં જોયું, બરોબર, મેં જોયું તો આ બાબા સાહેબની પ્રતિમાના ઉપર એમને ધાણધા ગામમાં ચહેરા પર તમે જોઈ શકો કે કાળી પોતી છે, બરોબર, જે અમારા બાબા સાહેબનું અપમાન કર્યું છે.
હમ.
જ્યારે કે ગામવાળા અમને જાણ કરી, બરોબર, પણ અત્યારે તમે જોઈ શકો છો કે આ ગામવાળા બધા ભેગા થયા છે, બરાબર, પણ કોઈ ઇન્ટરવ્યુ આલવા તૈયાર નથી.
હમ.
પણ હું દલિત છું એટલા માટે હું આજે પોલીસ એફઆઈઆર કરાવવા જઉં છું તાલુકા, કે હું હું સહન નહીં કરી શકતી, મારા બાબા સાહેબનું અપમાન થાય એ મને બિલકુલ ગમે નહીં.
હમ. હા.
એના લીધે જો મારે ઉગ્ર આંદોલન મતલબ કે ભૂખ હડતાલ પર બેસવું પડશે ને તો હું બેસીશ કે આ કોને બગાડ્યું અને એના કડક ની કડક સજા થવી જોઈએ, એના એના ઉપર કડક એક્શન લેવું જોઈએ.
હા. હમ.
આના માટે હું ઉગ્ર આંદોલન કરીશ અને ભૂખ હડતાલ પર બેસીશ, બરોબર. અને મને એવું લાગે છે કે આ ગામ વાળાને જ્યારે કે કેમ બોલતા નથી, શું કોઈ ડર છે કે કોઈ બીજું કારણ છે?